Guys, welcome back to my new vlog. So guys, અત્યારે વાગવામાં થઈ ગયા છે સાંજના 6 અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે મલાતજ દર્શન કરવા માટે. જો કે અમે તો ફર્સ્ટ ટાઈમ જઈ રહ્યા છે રચિતા અને અર્પિત કુમારની દયાથી. એકચ્યુઅલી એવું હતું કે લાસ્ટ ટ્યુઝડે અમે લોકો મળ્યા હતા ને ત્યારે એ લોકોએ કીધું હતું કે ચલો, બટ અમારા લોકોને પોસિબલ ના થયું, કેમ કે પછી સેકન્ડ ડે કેવું હતું કે નિકેશને થોડું વર્ક ને એ બધું હતું, એટલે પેલું પ્રી પ્લાનિંગ હોય ને તો વાંધો ના આવે એટલા માટે થઈને. અને નિશિવ, હાય. ઓલે બાપલે, માં દીકો શું જોવે છે? કાઉને બધું કાં ગયું? બાય મૂક્યું હશે બેટા, આપણે પછી જોઈ લઈશું. લાલુન ઉપર બેસાડ્યો છે ને એટલો લાલુના પારણા ચાલે છે ને. તો અહીંયા જો સરસ મજાનો લાલુ છે ને તૈયાર થઈ ગયો છે અને આ લાલુની રાખડી છે જે રચિતા અત્યારે લઈને આવી છે એડવાન્સમાં જ. હેલો, જય શ્રી કૃષ્ણ.
હાય, જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
બસ એકદમ મજામાં.
કેવી ચાલી રહી છે તમારી યુટ્યુબ ચેનલ?
બસ સુપર, તમારા લોકોના દયાથી.
તમારી મહેનતથી એવા ને એવા આગળ વધો એવા આશીર્વાદ.
યસ.
હેલો અર્પિત કુમાર, અહીંયા અમારા કેમેરા સામે જોવાનું, Focus on camera.
કેમેરા સામે જોવું.
કેમ છો? એટલે અર્પિત કુમાર બહુ હેલ્પ કરી રહ્યા છે. અમે છે ને પેલું કારના મિરરમાં દેખાય, તમે વ્લોગ શૂટ કરતા હોય ને તો પેલું કહેવાય છે ને, અમારા જેમ જેમ નિકેશ મારી પાછળ આખો દિવસ વ્લોગ લેવામાં જેવી મહેનત કરી રહ્યા છે, અર્પિત કુમાર, હા, બટ અર્પિત કુમાર હજુ છે ને એમને પેલું કેમેરા ફિયર છે જે બહુ જલ્દી જતું રહેશે, રાઈટ?
એમ અર્પિત બી આવી જાય. પણ વધારે ખુશી આપી એના ભાઈના લીધે હું આટલી આગળ આવી છું.
અરે તો કોઈને નજર ના લાગે. તો બસ ગાઈઝ, અત્યારે અમે લોકો નીકળી રહ્યા છે, એટલે નિકેશ છે ને થોડો સામાન એક ગાડીમાંથી બીજી ગાડીમાં. નો ગંદો. નિશુ જો મને શું બતાવે છે ખબર છે? શું બતાવે છે નિશુ? ગંદુ ગંદુ, છી છી છી, ગંદુ કહેવાય તને, બાબા ના લઈ જાય મમ્મા. જો હવે કીતા તાઈ ગંદો છી. બહુ મસ્તીખોર થઈ ગયો છે છોકરો.
Hello.
Ready?
Yes, ready ready.
પહેલી વાર જઈએ છે નહીં આપણે?
આપણે ફર્સ્ટ ટાઈમ. હું ખાલી ફાસ્ટેગ ચેક કરી લઉં.
યસ, ઓકે. હા, એને તો રસ્તામાં મને કહેવું પડે કે ખુસલા જો, શું કે નીકુ, ખુસલા જો.
ચેક કર.
અને ગાઈઝ જો અત્યારે છે ને વાતાવરણ ખરાબ છે ને તો ગાડી ગમે એટલી ચોખ્ખી રાખે ને તો બી ગંદી જ થઈ જાય છે. ચલો madam, ready?
Yes, I am so excited કે મારા જોડે ભાઈ ભાભી બી કમી.
હા, કઈ બી. ચલો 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 ચલો.
યસ. નિશિયો ખુશ થઈ ગયો છે કે ફિયા ફુવા આવી.
હા, શું થયું બેટા? ના ફિયા ના આવી, હવે આવી. ચલો ચલો. ગાઈઝ, અત્યારે અમે લોકો નીકળી ગયા છે. હાઈ કરી દે નિશા.
અને છે ને અમારે નિશિવને બહુ મસ્તી સૂઝે છે, હે ને? કેવી મસ્તી કરે નિશુ? તું કહે તો કેવી મસ્તી કરે છે નિશુ? કેવા નાટક કરે છે નિશુ? હાલા કરવાના નાટક કરતો, હાલા કરવાના, હાલા કેમ કરે નિશુ? કેવું? અ ઓ ફરી કરતો, ફરી ફરી ફરી. નિશુ સ્કૂલ જવાનું કહે તો નિશુ કેવી હાલા કરી જાય. ચલો ઢૂટલો નાટકડો, નાટકબાજ નાટકબાજ એમ કહી દે. હાય ગાઈસ, જોરથી જોરથી બોલો હાય ગાઈસ. જો જો નખલો નખલો. અને અત્યારે ગાઈઝ અમે લોકો છે ને પાછળ બેઠા છે, ક્યારના નિશિવને હેન્ડલ કરીએ છે.
યસ, નિશિવ હવા ખાય છે.
કે હા,
નાનો હતો ને ત્યારે બી એવું કરતો હતો.
નિશિવની મસ્તી પહેલા કરતા કેવી છે?
બહુ સારી છે.
અરે ઓવર છે, સારી ના કેવાય, ઓવર કેવાય આના.
ઓવર છે. પણ મને મારો ભત્રીજો ગમે છે, તો મેં એવું કહું કે ભાઈ, નાની મસ્તી ખરાબ છે. બધાના ભત્રીજો વાલો જ હોય.
વાલો હોય પણ એની મસ્તી છે ને એની ઉંમર કરતા થોડીક વધારે છે.
હે ને બેટા?
ઉંમર કરતા તો વધારે છે જ, પણ જેવો નાનો હતો ને જેટલો શાંત હતો ને
પણ
એટલે જ મસ્તી છે.
એટલો તોફાની થઈ ગયો છે, તોફાની.
શાંત પાણી ઊંડા હોય.
હા બેટા, શું મુખવાસ ખાવો છે નિશિવને? પાક્કું? તો બધાને પહેલા કહી દે હાય ગાઈઝ. મમ્મી મુખવાસ આપે. કાલ આપણે મમ્મમ ખાવા ગયા હતા ને તો મુખવાસ પડ્યો છે, જોઈએ તારે? તો પહેલા એમ કહી દે હાય ગાઈઝ કહી દે, તો પછી ના આપે મમ્મા મુખવાસ. તો મુખવાસ ના આપે. બોલ બોલ, મુતત આપું. ચલો ગાઈઝ, નિશિવને છે જો તો મોઢું સંતાડા છે. શું લીધું?
બે બિસ્કીટ બિકીટ.
બેકીટ ના કહેવાય બેટા, બિસ્કિટ.
એને હિચકી આવે છે.
હિંચકી આવે છે બેટા, હું તો પીવડાવી. જો ચાંદા મામા ક્યાં દેખાય? જો જલ્દી. નહીં દેખાતા? ઓહ ચુટ્ટા. અને પિક્ચર જાટ ક્યાં દેખાય?
પિક્ચર ચાર્જ ક્યાં છે?
ત્યાં નહીં, આમ પાછળ, ઇધર ઇધર ઇધર. હે હે.
<laughs>
સો ગાઈસ છે ને નિશુને અત્યારે કેવું લાગતું હતું ખબર છે? એને હમણાંથી થોડી ઘણી પ્રોબ્લેમ થઈ ગઈ છે ગાડીમાં, એને વોમિટિંગ જેવું થાય એટલા માટે અમે લોકો ઊભા રહ્યા છે. એક્સપ્રેસ હાઈવે ક્રોસ કર્યા પછી હવે મલાતજ જવાનો રોડ છે ત્યાં. નહીં, મસ્તીખોર બી એવો છે નિશિવ તો,
હા, એટલું નાટક કરે છે ને કે વોમિટ.
ખોટું ખોટું ભાઈ કે હવા કહું છું કે. સો બસ કંઈ નહીં, ચલો દર્શન કરીએ, જોઈએ આજે અમારા કેવા દર્શન થાય છે. કહેતો છે આ લોકો કે બહુ ભીડ હોય છે, બટ રાત્રે કંઈક વધારે ભીડ હોય છે, બટ અત્યારે તો અમે વહેલા છે. કેટલા વાગ્યા? કેટલા? 8:15 થયા છે. જોઈએ કેટલા વાગે પહોંચીએ છીએ.
ગાઈસ, ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છે મંદિરે અને મંદિરમાં મને એવું લાગે છે કે રિનોવેશનનું કામકાજ પણ ચાલી રહ્યું છે, બટ અત્યારે પેલું કેવું છે કે બુવાજીને લોકો બેસે છે, હજુ બેઠા નથી એટલે ભીડ ઓછી છે. સરસ મજાના મારા લોકોને દર્શન થઈ જશે એવું લાગી રહ્યું છે અને ફાઇનલી એવું પણ લાગી રહ્યું છે કે અમારું ડ્રીમ પૂરું થઈ ગયું આવવાનું.
યસ, બહુ જ મસ્ત મંદિર છે અને એકદમ આમ રિલેક્સ ફીલ થઈ જવાય એવું છે.
યસ, તો ચલો પહેલાં જઈએ અંદર દર્શન કરી અને પછી હું તમને કહું કે મને કેવું ફીલ થયું. ચાલો કરજો. હા બેટા, બે બે હાથ જોડો. આપણા અંકલ પાસે.
અત્યારે પેટ પૂજા આવી ગઈ. પહેલે પેટ પૂજા ફિર કામ દૂજા.
ના, પહેલા આપણે દર્શન કરે પછી પેટ પૂજા. શું કેવું અર્પિત કુમાર? અહીંયા સામું જોઈ.
અર્પિત સામે જુઓ કે હા ભાઈ,
હા ભાઈ, એટલે અર્પિત કુમારની જોડે છે ને અહીંયા માઇક રાખવાની જરૂર છે. અર્પિત કુમારના ઘરમાં છે ને બધાનો અવાજ બહુ જ આમ શાંત છે અને અમે લોકો બધા ચીચેરીઓ પાડવા વાળા છીએ.
એ તો પણ હા, ના ના, એ તો ખાલી બહાર ધીમે બોલે છે, બાકી ઘરે તો બહુ જોરથી બોલે છે.
એવું જ છે એમ. આવ્યો મારો અવાજ, આવ્યો બંકો.
હા,
ખુશી માટે સ્પેશિયલ નાન મંગાવી છે.
કરો ને
હવે જોઈએ છે આખી પતાવે છે કે નહીં પતાવતી.
મેં તો ચપાતી જ મંગાવી, બરાબર
અરે આ નાન તારા માટે જ મંગાવી ભાઈ ભાઈ. હા હા, સાઈઝ તો જો તું ખાલી નાનની.
તમારા ત્રણ માટે.
હે અરવિંદ કુમાર, આપણા ત્યાં જોઈતી ક્યારે આવી નાન?
હા, નિશુ ખાશે.
હે રચિતા,
હા, ફર્સ્ટ ટાઈમ.
ફર્સ્ટ ટાઈમ નહીં આટલી મોટી નાન. સો ગાઈઝ, અમે લોકો અત્યારે આવ્યા છે.
નડિયાદમાં કાકેદી હટ્ટીમાં, બરાબર.
હા,
નિકેશ એવું કહે છે કાકેદી હટ્ટી તો કાકીનું શું? મેં કીધું તમે કાઉન્ટર ઉપર જઈને પૂછી લો.
હમણાં પૂછીએ આપણે ત્યાં જઈને.
ઓકે,
કાકાની હટી તો કાકીનું શું?
કાકાની એટલે જ હટી હશે, કાકીએ બરાબરનું બૂમ પડાવી દીધી એટલે કાકાની હટી ગઈ હશે.
કાકાની હટી ગઈ.
અને પછી જ્યારે કાકાની હટે ને ત્યારે કાકીનું કશું ના ચાલે.
સો ગાઈઝ, જમવાનું આવી ગયું છે ફાઇનલી. ચીઝ બટર મસાલા છે, નાન છે અને નિશિવ માટે ચપાટી છે.
ચીઝ બટર મસાલા
સો ટેસ્ટ કરીએ પહેલાં કેવું લાગે છે.
નિશિવ અને મારા માટે.
પહેલાં હું ટેસ્ટ કરું અને તમને લોકોને કહીએ કેવું.
ઓકે, ટ્રાય કરીને કહો. યસ, અમારા બધા માટે બનાવી દેજો. અર્પિત કુમાર, આમ જોઈ લો ખાલી, ચોક્કસ એમ બોલો, અહીંયા જોઈને. આહા, ફાઇન છે.
સુપર છે.
ગાઈઝ, નડિયાદમાં રહેતા હોય તો અહીંયા આંટો મારજો.
આટો મારજો, અમે અમદાવાદથી છે કે અહીંયા આવ્યા છે.
અને યસ, જે લોકોએ ટ્રાય કર્યું હોય એ લોકો કહેજો કે તમને લોકોને અહીંયાનું ફૂડ કેવું લાગ્યું. ગાઈઝ, જમીને અમે લોકો ત્યાંથી નીકળી ગયા હતા અને રિટર્નમાં કેવું હતું કે નિશુભાઈ છે ને સરસ મજાના સૂઈ ગયા હતા, એટલે પછી બ્લોગ તો કંઈ શૂટ કર્યો નહીં, because એ પછી એ છે ને આવીને ઉઠી જાય ને તો એનું બહુ ધ્યાન રાખવું પડે. તો અત્યારે મેં છે ને લાઇટ બંધ કરીને એને કપડાં બપડા ચેન્જ કરાયા, કેમ કે જો પછી એની ઊંઘ ઉડી ગઈ ને તો એ આપણને લોકોને તો સુવા જ ના દે. અને સરસ મજાના દર્શન થયા, બહુ સરસ દર્શન થયા. સાથે સાથે મેં સ્ટોરી મૂકી દીધી તો ઘણા બધા લોકોનો મેસેજ ને એવું બધું પણ પડ્યું હતું, પણ એ લોકોના મેસેજ છે ને નિશુના સૂઈ ગયા પછી જોયા, ત્યારે તમે લોકો અમદાવાદ રિટર્ન થઈ ગયા હતા. બટ નેક્સ્ટ ટાઈમ આવીશ ને તો હું એડવાન્સમાં તમને લોકોને ઇન્ફોર્મ કરીશ. જે પણ લોકોને મળવું હોય મલાતજ આવીને મળી શકે છે. સો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું હતું. વ્લોગ સારું લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.